નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે બે વર્ષ પહેલા મારા મિત્ર પાસેથી મેં કૂવો ખરીદેલો અને એ કૂવાનું જે લખાણ છે એ નોટરીરાઇઝ લખાણ છે, પરંતુ હાલમાં જે મિત્ર પાસેથી મેં કૂવો ખરીદેલો એ મિત્રનું અવસાન થઈ ગયેલ છે, જેથી કરીને તેમના જે વારસદારો છે એ હવે એ જે કૂવો છે એ મને આપવાની ના પાડે છે અને જે નોટરીલાઇઝ જે લખાણ છે તેનો પણ તેઓ સ્વીકાર કરવા માટે તૈયાર નથી. તો શું હું એના આધારે કોર્ટની અંદર જઈ શકું ખરો? તો દર્શક મિત્રો, આ જે પ્રશ્ન છે તેને આજે આપણે વિસ્તારપૂર્વક સમજીએ. તો દર્શક મિત્રો, મિત્રનો જે પ્રશ્ન છે તેમાં એવું જણાવ્યું છે કે એમને કૂવો જે ખરીદેલો છે એ ખરીદેલા કૂવાનું જે લખાણ છે એ નોટરીરાઇઝ છે, એટલે કે સ્ટેમ્પની ઉપર એમને નોટરી કરાવીને જે તે લખાણ છે એ લખેલું છે. તો હવે જે નોટરીરાઇઝ લખાણ હોય છે એનો દર્શક મિત્રો અમુક નિયમો હોય છે કે અમુક પ્રોપર્ટીની અંદર તમે જે પણ નોટરી ઉપર જે વસ્તુનું તમે ખરીદી કરી હોય એનું જો લખાણ હોય તો અમુક બાબતોની અંદર એનું ત્રણ મહિના સુધીની વેલિડિટી હોય છે અને અમુક બાબતોની અંદર છ મહિના સુધીની વેલિડિટી હોય છે. એટલે દર્શક મિત્રો, જ્યારે તમે કોઈ પણ પ્રકારની મિલકતની ખરીદી કરો અને જો એ જે મિલકતની ખરીદી છે એ તમે સ્ટેમ્પ પેપર ઉપર લખાણ લખીને અને નોટરી કરાવી હોય તો તમારે એકદમ નિશ્ચિત નહીં થઈ જવાનું, કારણ કે જો આવી કોઈ સમસ્યા ભવિષ્યમાં ઉદ્ભવે તો પછી તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. હવે જે કૂવો છે એ કૂવો એમને ખરીદેલો છે અને જે વ્યક્તિ વેચનાર છે એ અવસાન પામ્યા છે, તો એમના વારસદારો એ સ્વીકારવા તૈયાર નથી કે કૂવો એમને ખરીદેલો છે. તો આમને જે કોર્ટની અંદર પડકાર કરવો હોય તો એ જે નોટરીરાઇઝ જે લખાણ છે દર્શક મિત્રો, એ કોર્ટની અંદર મૂકવું મુશ્કેલ છે, કારણ કે તેમની પાસે માત્ર નોટરી જે લખાણ છે તેના સિવાય કોઈ જ બીજા જો એમની પાસે પુરાવા ન હોય તો એમનો જે કેસ છે એ જીતવો પણ મુશ્કેલ છે. કારણ કે સરકારશ્રીનો જે kaydo છે તે પ્રમાણે દર્શક મિત્રો, તમે કોઈ પણ પ્રકારની પ્રોપર્ટીને ખરીદો છો તે પ્રોપર્ટીનું જે તે તમારે એક ફોર્મેટ આવે છે, એ ફોર્મેટ પ્રમાણેની તમારે જે તે સરકારશ્રીના જે નિયમો છે કે કાયદાના જે નિયમો છે તે પ્રમાણેનું તમારે તેની અંદર કાર્યવાહી કરવી એ આવશ્યક રહે છે. એટલે જો જે તે સમયે કૂવો ખરીદવામાં આવ્યો અને સ્ટેમ્પ ઉપર જે તે લખાણ લખીને નોટરી કરવામાં આવી, તો એ જે નોટરી છે એ છ મહિનાની અંદર અંદર જો રજીસ્ટર કરાવી દીધેલી હોત તો ભવિષ્યમાં તેમને આ મુશ્કેલી આવત જ નહીં. કારણ કે કોઈ પણ વસ્તુની જો તમે ખરીદી કરો છો તો એ વસ્તુ તમારી ત્યારે જ ગણાય દર્શક મિત્રો કે જે એનો લીગલી જ્યાં રેકોર્ડ હોય એ રેકોર્ડમાં પણ તમારું નામ ચડે.
એટલા માટે દર્શક મિત્રો, હાલમાં સુપ્રીમ કોર્ટે એક જજમેન્ટમાં પણ જણાવ્યું છે કે માત્ર તમારો કબજો હોવાથી તમે માલિક નથી થઈ જતા. જે પણ મિલકતની અંદર તમારો જે કાનૂની રીતે પણ કબજો હોય, પરંતુ એ જે તે રજિસ્ટ્રારની ઓફિસ હોય ત્યાં આગળ જે એના ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે કે જે revenue રેકોર્ડ્સ છે ત્યાં આગળ જો તમારું નામ ન પડતું હોય તો તમે ભલે એમનો વર્ષોથી કબજો, તમારી જે તે મિલકત હોય એની પર તમારો કબજો હોય, પરંતુ તમારું જે લીગલી જે જગ્યાએ રજિસ્ટ્રારની અંદર તમારું નામ ન હોય તો તમે જે તે પ્રોપર્ટી કે જે તે મિલકતના માલિક બની જતા નથી. માલિકી હક તમારી પાસે હોવા માટે તમારે જે લીગલી ડોક્યુમેન્ટ છે એ પણ તમારા નામે હોવા એ આવશ્યક રહે છે. એટલે અહીંયા જે પ્રશ્ન છે કૂવાનો, તો માત્ર ખાલી નોટરી ઉપર લખીને એમને કૂવો ખરીદી લીધો, દર્શક મિત્રો, એને પડકારવું એ મુશ્કેલ છે, કારણ કે જે નોટરી માત્ર નોટરી ઉપર કોઈપણ પ્રકારની પ્રોપર્ટીને ખરીદવામાં આવી હોય અને એવી કોઈપણ પ્રકારની જે એમને જે તે સબ રજિસ્ટ્રારની અંદર નોંધણી ન કરાવેલી હોય, તો આવા સંજોગો દરમિયાન જે તે વ્યક્તિ, જે વેચનાર વ્યક્તિ છે એ ભલે હમણાં અવસાન પામી છે, પરંતુ બની શકે કે તેના વારસદારોની જીત થાય, કારણ કે તમારી પાસે અન્ય કોઈ પુરાવા છે નહીં. કોર્ટની અંદર કેસ જાય એટલે તમારે મજબૂત પુરાવા રજૂ કરવા પડે. ચલો માની પણ લઈએ કે તમે જે તે નોટરી કરાવેલા જે દસ્તાવેજ તમારી પાસે હોય, ડોક્યુમેન્ટ હોય, તેના આધારે તમે કહી શકો કે આ કૂવો મેં ખરીદેલો છે, પરંતુ જે તે રકમ તમે આપી છે તેના પણ તમારે પુરાવા આપવા પડે. જો તમારે જે તે સમયે આ નોટરીરાઇઝ કરાવ્યું હોત અને એ જે નોટરીરાઇઝ કરાવેલો જે તમારી પાસે ડોક્યુમેન્ટ છે કૂવાનો, એ તમે જે તે સમયગાળા દરમિયાન જો રજિસ્ટ્રારમાં તમે ત્યાં આગળ નોંધણી કરાવી દીધી હોત તો જે વ્યક્તિએ તમને વેચ્યું છે એ કૂવો, એ વ્યક્તિના જે વારસદારો છે એ લોકો જો કોર્ટમાં પણ જાત તો પણ તે લોકોનું કોઈ પણ પ્રકારનો આ જે કેસ છે એની અંદર તમારી જીત થાત. એટલે કે જે દર્શક મિત્ર છે કે જેમને કૂવો ખરીદેલો છે એમને જીત થાત, કારણ કે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે તેમના ઉપર હોય એમનું નામ ચડી ગયું હોત. એટલા માટે દર્શક મિત્રો, ક્યારે પણ ભવિષ્યની અંદર આવી ભૂલ ન કરવી કે કોઈ પણ પ્રકારની નાની મોટી પ્રોપર્ટીને તમે ખરીદો છો તો માત્ર તેને નોટરીરાઇઝ જે પણ ડોક્યુમેન્ટ છે કે તમારું સ્ટેમ્પ પેપર છે એની ઉપર લખાણ લખીને માત્ર નોટરી કરાવીને બેસી નહીં રહેવાનું. તમારું જે તે રજિસ્ટ્રાર હોય ત્યાં આગળ તમારું નામ ચડવું જ જોઈએ તમે જે પ્રોપર્ટીને ખરીદો છો તેને.
તો જ તમે અસલી એ જે તે પ્રોપર્ટી છે તેના માલિક ગણાશો. એટલે આ જે પ્રશ્ન છે એ પ્રશ્નની અંદર હું એવું ન કહી શકું કે તમે કોર્ટમાં ન જઈ શકો, પરંતુ તમારો જે દસ્તાવેજ તમે કહી રહ્યા છો કે જે નોટરી ઉપર છે માત્ર અને જે નોંધણી પણ નથી કરાવેલી, તો એ રીતના દર્શક મિત્રો તમે કોર્ટની અંદર એ જે ડોક્યુમેન્ટના આધારે જો તમે કેસ માટે જશો તો એની અંદર દર્શક મિત્રો શક્યતા ઓછી રહેલી છે કે જે કેસ તમે જીતી શકો. અને દર્શક મિત્રો, જે પણ મિલકત છે કાયદેસર હોય તેમ છતાં પણ ખરીદનાર ને વેચનાર વચ્ચેની જે કાયદેસરની કાર્યવાહી થઈ હોય તેવી જ મિલકત ઉપર કોર્ટની અંદર કેસ ચાલી શકે છે. હાલમાં જ બીજો પણ એક કેસ તમે સમજાવી દઉં કે કેરળ હાઈકોર્ટ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું કે જે પણ મિલકત છે, મિલકત લીગલી હોય તો જ જે કોર્ટમાં તમે કેસ કરવા માટે સક્ષમ રહેશો અને તો જ એવો કેસ જે છે એ કોર્ટની અંદર ટકી શકશે. એટલે આ જે તમે માલિકી હક તમે ભલે ન ચડાવ્યું હોય, તમારું રજિસ્ટરની અંદર નામ ન બોલતું હોય, પરંતુ લીગલી તો તમે કૂવો ખરીદેલો છે કે જેનું પ્રમાણ ભલે તમારી પાસે છે, જે સ્ટેમ્પ તમારું જે નોટરાઇઝ છે તેના ઉપર, પરંતુ એ જે નોટરાઇઝ સ્ટેમ્પ છે એ માત્ર એક કાનૂની રીતે તમે એને રજૂ ન કરી શકો જ્યાર સુધી તેનું જે તે સબ રજિસ્ટ્રારની અંદર નોંધણી ના થઈ હોય ત્યાર સુધી. એટલા માટે દર્શક મિત્રો, આવી સમસ્યા ના આવે એટલે કોઈપણ પ્રકારની મિલકત ખરીદો છો તો માત્ર ને માત્ર તમે તેનું જે નોટરીરાઇઝ છે એ એકલું ન કરાવો, પરંતુ તેની સાથે તમારું જ્યારે નોટરીરાઇઝ તમે કોઈપણ મિલકત છે એનું કરાવો છો ત્યારે ઓછામાં ઓછા ત્રણ મહિના કે વધુમાં વધુ છ મહિનાની અંદર તમારે એને ફરજિયાતપણે સબ રજિસ્ટ્રારની અંદર એ જે ડોક્યુમેન્ટ છે એને રજિસ્ટર કરાવો, જેથી કરીને તમારું નામ ત્યાં આગળ ચડે અને એ સબ રજિસ્ટ્રારમાંથી તમારા નામના જે તે તમે મિલકત ખરીદી છે એના પ્રોપરલી તમને ડોક્યુમેન્ટ મળી જાય. તો દર્શક મિત્રો, આવા જ ઇન્ફોર્મેટિવ video હું મારા ચેનલના માધ્યમથી તમારી સમક્ષ રજૂ કરતી રહું છું. તો જો તમને video સારો લાગ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.